તો ઘણા લોકો એવું કહે છે કે જમીનોમાં ખાર આવે, ખાર આવે. વાત રાઈટ છે, ખાર આવે ખરી. હું અત્યારે તમને લાઈવ બતાવું કે ખાર કેવી રીતે શું છે ને શું નથી. એ આ જોઈ લો, આ બાજુ રાયડું છે ને હોમે આખું બાધર પડ્યું છે. એનો મતલબ એ છે કે એ બાજુ ખાર આવ્યો છે. હું તમને હમણાં બધું વીડિયો બતાવું કે શું થાય ને કેવી રીતે આ શું ખાર છે કે નહીં. એ જ છે, હું તમને મીઠું બતાવીશ કે મીઠું છે કે નહીં. હવે મતલબ એ છે કે ખાર શેના કારણે આવે? ખારનો મતલબ એ કે પાણીના તળ ઊંચા આવે છે. ઊંચા મતલબ કે હવે કેનાલ ચાલુ છે બાજુમાં, એટલે અમારા ખેતરથી આ ખેતરો બાજુમાં જ છે. હવે કેનાલમાં પાણી વધે કે નહીં, એટલે ઓય પણ પાણી વધી જ જાય. કેનાલમાં વધે એટલે ઓય વધી જાય છે. એનો મતલબ એ કે સવારમાં ઠાર પડે, ઠાર પડે એટલે હવે જમીન આપણે સાદી ભાષામાં કહીએ એકલ થઈ જાય. એકલ થઈ જાય એટલે પછી જે ખાર છે કે નહીં એ ઠારનો ઉત્પાદન થાય છે. ઠાર પડે એટલે વધતો જ જાય છે. હવે કોઈ એમ કહે ને કે વરસાદ આવે ને ખાર જતો રહે ને, એ ખોટી વાત છે. વરસાદ આવે ને ખાર વધતો જાય છે, કંઈ ઘટતો નહીં જતો. ઘટે શેના કારણે કે હવે ધારો કે આપણે આ કેનાલ છે કે કેનાલ બંધ થાય, મેઇન કેનાલ. હવે પહેલી વાત તો એ કરું કે પહેલાંના લોકો શું કહેતા હતા કે કેનાલ પાણી લાવો, પાણી લાવો, પાણી લાવો. હવે એને એ લોકો એવું જ કહે છે કે પાણી કાઢો, પાણી કાઢો, પાણી નિકાલ કરો. આને સમજવું શું? સમય સમય બલવાન. એટલે જ કહું કે કંઈ કોઈને ખબર નથી હોતી કે શું થવાનું છે. એટલે અત્યારે બધું આવું જ છે. કંઈ જાજુ કંઈ કહેવાય એમ છે જ નહીં અત્યારે બધું. હવે વસ્તી બધું સરકાર ઉપર જ ટેકે, પણ બધું સરકાર નથી. અને આ તો સારી સરકાર છે કે પૈસા આપે છે, છતાં પણ જે આપે એ એમાં તમને ધરપત નથી તો પ્રશ્ન તમારો છે, એ સરકારનો નથી. મારે કે સરકારની સામે બોલવાનું આવે, પણ આ તો એમ કે વાત કરી લઉં. બાકી આ ઘટના થઈ કે વરસાદ આવ્યો કે સરકારે લાવ્યું છે, આ વાવાઝોડું સરકારે લાવ્યું છે? તમે બધું સરકાર ઉપર ટેકો. હા, વાત આપણે કહી શકીએ કે કોઈ ઓપન આવું બગાડ થતો હોય. હવે ધારો કે આ કેનાલ ચાલુ રહે છે, કેટલા ખેડૂતોને બગાડ થાય છે, તો એવું આપણે સરકારને કહી શકીએ કે કેનાલ બંધ કરો, કે તો ગમે એ હમણાં પહેલાં વાત થઈ હતી કે નાળા ઘાટા એ ગમે એ કરે, એટલે એ પ્રમાણે એમનો નિર્ણય એ કરે કે શું થતું શું થાય. પણ એક વાત સાચી છે કે હવે સરકાર ગમે એ કરવા જાય તો એને ખર્ચો તો થતો જ હોય છે. હવે કરોડો હજારો કરોડો મોટે ખર્ચો કરવો એટલે કોઈ હેલ વાત નહીં. તો આ જે ધોળી ધોળી આ જમીન દેખાય રહી ને એ આ ખાર આવ્યો છે. આ ચોખ્ખો તમને હજી ખાર નહીં બતાવું, પણ હજી હું ચોખ્ખો બતાવું, એ આ ખાર છે. રીતસર દેખાય છે કે નહીં કે ખાર હશે. એ આ તો ધોળે ધોળે જમીન થઈ ગઈ છે આખી. ને આમાં છે કે નહીં એ આ રહ્યું ને આ જુઓ ખાર ખાર, આ તડકાના તો એકદમ આમ મીઠું જેમ દેખા ઝળકતું હોય ને એવી રીતે ઝળખે છે. એ આ દેખી લો, આગળ હું તમને બતાવું આખું. એ આ દેખો પેલું, આ મીઠું હે કે નહીં? રીતસર મીઠું દેખાય હે કે નહીં? આ તો હવે હેઠ અહીંથી હું બતાવું, હેઠ હોમે જે તમને દેખાય રહી ને જમીન, હેઠ લગભગ ત્રણસો વીઘા આ આવી રીતે જમીન પડે છે. આમાં કઈ હે કઈ દેખાતું જ નહીં. મતલબ હું પાસે જઈને બતાવો પણ હાલ કઈ જવાય એમ હે નહીં. એટલે આ જમીન એ ને આ જુઓ સામે ગાવડો પણ છે. આ જમીન આમને આમ પડે છે, લગભગ ત્રણસો વીઘા આવી જ રીતે જમીન પડે છે, કંઈ થતું જ નથી. એટલે એનો અર્થ શું છે? એટલે કે ખાર આવી ગયો નથી, અમુક જગ્યાએ તો હજી પાણી પડ્યા છે. ઉનાળો આવ્યો રહ્યો પણ ઉનાળામાં ફોફો હે વાવાના એવું પાણી પડ્યું છે. ત્યાં ખાર નથી પણ ત્યાં પાણી છે, પાણી હોય ત્યાં ખાર નથી હોતો. અને બીજું કહું કે જ્યાં પાણી નહોતું પોકતું ને સરકારથી, ત્યાં હવે પાણી પોકવા મળ્યું છે. કેમ કે જે આવા ખેડૂતો હતો કે નહીં માપના, જે પાણી પાકતું હતું, અરે ઘણું પાકતું હતું, ત્રણેય સિઝન લેતા હતા, એ વ્યક્તિઓને હવે પાણી ખેતરોમાં આવી ગયું છે. એટલે જે ઢોરાવાળા હતા કે નહીં, જેમને કે પાણી નહોતું પોકતું, અમુક ગામડો એવો છે ત્યાં અમુક લોકો એવું જ કહે છે કે અમારે હવે પોણી કે નેઠ હવે અમારે રાગ ઉપર બધું આવ્યું જ છે સાદી ભાષામાં આપણે. આ જો આ રીતસર ખાર છે કે નહીં? રીતસર મીઠું છે કે નહીં? મીઠું, આ મીઠું એટલે ભાઈ કઈ વાર નથી લાગતી જમીનમાં ક્યારે આવે. હવે હું કેમ વધારશે? ને હમણાં પેલું મેં બતાવ્યું ને ખારની અસર માપે હતી, એનું કારણ શું છે? હું કેમ વધારશે એ પણ હું કારણ બતાવું. હવે હું પોણી આવ્યું હતું, પોણી એટલે કેનાલનું પોણી. હવે આટલામાં પાણી ભરાણું હતું, હવે આટલામાં ખાર વધારે દેખાય છે. એટલે જ્યાં પાણી આવે ને ત્યાં ખાર વધે છે, ઘટતો નથી. ત્યાં ખાર છે પણ ત્યાં કેવો છે, લુખો ખાર છે. લુખો એટલે આમ ભરખી ધમી થઈ ગઈ, આમ આપણે પગ જો તો આમ શેલી ના કડું ઉડે. એટલે બધું તમે હદમતા દેશો. બાકી તો જય માતાજી. અને અમારા વિડીયો સારા લાગે તો હવે સબસ્ક્રાઈબ કરતા જજો, આપણા વિડીયો આવતા જ રહેશે.